આગેવાનના ઘરે જવું પડશે. કાલનું અમે કીધેલું હે, તો આજ તો આગેવાનના ઘરે જઈને મારા ભાઈઓને ફોન કરું. હલો, હા, આપણે આગેવાનના ઘરે જવાનું હે. ઉવે ઉવે ઉવે, સારું સારું, તો તમે આવો ને બે ભાઈ. હા, એ સારું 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 સારું. હા, આપણા ઘરે આવો લ્યા, આપણા ઘરે. એ સારું.
એટલે યાર પેલા મારા ભાઈનો ફોન આવ્યો ને એ જાતા હું મને તો વિસરાઈ ગયું લ્યા. અને ફોન આ મને તો ખબર જ નહીં યાર, વિસરાઈ ગયું. એના કે હું કપડા ને જાતા હું વળી ફોન આવ્યો તો એને.
તારી ઈચ્છા પૂરી.
ફોન આવ્યો ને હું થયું લ્યા, પેલા આવ્યો કે નહીં? આવ્યો.
અરે હીરો, પેલા કિશુને હજુ બોલાવવાનો, પણ હજુ કિશુને બોલાવવાનો આપણે.
ફોન આવ્યો તો તારો શું થયું?
સારું સારું સારું. હા, આપણા ઘરે આવો લ્યા, આપણા ઘરે. એ સારું.
એટલે યાર પેલા મારા ભાઈનો ફોન આવ્યો ને એ જાતા હું મને તો વિસરાઈ ગયું લ્યા. અને ફોન આ મને તો ખબર જ નહીં યાર, વિસરાઈ ગયું. એના કે હું કપડા ને જાતા હું વળી ફોન આવ્યો તો એને.
તારી ઈચ્છા પૂરી.
ફોન આવ્યો ને હું થયું લ્યા, પેલા આવ્યો કે નહીં? આવ્યો.
અરે હીરો, પેલા કિશુને હજુ બોલાવવાનો, પણ હજુ કિશુને બોલાવવાનો આપણે.
ફોન આવ્યો તો તારો શું થયું? બોલાવો તો હાડો, તારે બોલાતા આવીએ.
ઓવે તો હેડો.
હાડો હાડો. એ આને એ જઈએ, આના કરતા હાડો ફોન જ કરજો ને, એનો નંબર તો હે, ફોન કરજો
હલો, હા કિશુ, હા આપણે જવાનું આગેવાનના ઘરે અને આવી જાજે. હા, ફટાફટ આય.
ફટાફટ આય એમ કે
સારું હેડ.
કાલુ યાર સમાધાન કર્યું છે યાર.
ચાલો યાર, સમાધાન કરવું.
પેલા પેલાને તો બોલાયેલા યાર, પેલા સિયાને.
ચાલા કિશુ, ઓલા ભત્રીજાને બોલાવતા તો.
અરે ભત્રીજા,
હવે આજે આપણે આગેવાનના ઘરે જઈ આવા.
આગેવાનના ઘરે જઈએ હેડો, વાત પેલું વાત કરવાની તો શું કરે બીજું
આગેવાનના ઘરે જઈને વાત કરીએ.
હા, વાત કરી આવ વળી.
તો વળી વાત કરી આવીએ હું.
હા વળી.
આપણે આગેવાન એ આવજો. આવો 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 આવો. બેહો બેહો.
આ મને યાર ટેન્શન પડી ગયું છે. કાલે મને મારી ગયા છે. પેલો મારા ભાઈને ફોન કરું ને આગેવાન કે નહીં જાતો હોઉં. આ લોકોનો કોઈ ઉત્તર લે, પેલા મારા ભાઈને ફોન કરવા દે મને. હેડો ચાલો તો પારસને ફોન કરું, પોટલીવાળાને. હા એટલે ભાઈ આવવાનું, એટલે આપણે આગેવાન કન જવાનું છે. આપણે મેટલ થઈ ગયેલો એટલે આપણે કાલનો બધું હરખું કરવાનું હોય, આગેવાનને કહેવું પડે.
તો મારી ભરોસ મારું ને પેલા શેણીવાળા ઘરમાં ઘૂસી મારું. ત્યાં કરણભાઈ આવો આવો.
એટલે આપણે સીધું કરવાનું છે ને તમે પીપી ના આવો લ્યા.
ના, પણ આપણે આપણે જોઈએ કયા સુધારથી.
હા તો જઈ જઈને હવે પેલા બેહો શાંતિ, એમ પેલા વિક્રમભાઈને ફોન કરો એક વખત. એને હું કરે ને હું નહીં, મને ફોન કરવા દે એક વખત એને.
સારું, ચલો ફોન કરો વિક્રમભાઈને.
મને ફોન કરવા દે વિક્રમને એક વખતે. અરે અરે આપણું કાલનું યાર આવું વાયદો કરેલો છે, કાલની બોલી છે. મને ફોન કરેલો ઉપર. હેલો વિક્રમભાઈ, ક્યાં છો? હા આવો ને યાર, આપણે જવાનું છે યાર, આપણે જતા આવા, આપણે આપણે બધું સમાધાન. આ લોકોને ફોન કર્યા હતા, મને એકને તો ફોન કરીને બોલાયો છે, હવે બીજાને ફોન કરીને બોલાવો કે આ લોકોને શું કરવું છે. એટલે ભાઈ શું કરો? એટલે કાલે મને યાર મારે તમને ખુદને ખબર નહીં યાર, બહાર આવો ને. એટલે હું ઘરમાં પહેરી રહ્યો, બહાર આવો, આપણે જવું પડે, આપણે એક વખત જી આવા. હેડો તમે બહાર આવો, હેડો તો ફટાફટ આય ને પેલા જગાને લેતો આવજે જોડે જોડે ભત્રીજાને, તો આપણે બધું એને લઈ જા જોડે, તો હેરો આપણો હા સલાહ હે. હેડ આવો જલ્દી. એટલે જે પગે આવે એને પગે હેડો લે ભાઈ, હેડો. એટલે આ પોટલી માસ્ટર તો મોનતો નહીં, હેડો. જે પગે આવે એને પગે હેડો, આમ પી પીને આવી જાય છે. હેડો
જો એક પોટલી મારું, પેલા શેણીવાળાને ભાગું, બરાબર?
ને એ તમારે નહીં બોલવાનું, તમારે અંદર મોટો મું આગેવાન
આનો ભાગુ વાળાનો ભાગુ લે.
ભલા તમે મોટા.
જોડે કશું બોલતા નહીં, હું બધું બોલીશ, બરાબર?
જો દસની પોટલી, ભરોસ મારું, પેલા શ્રેણીવાળાને ઘરમાં ઘૂસી મારું. પેલા એક પોટલી પીવું, પેલા શ્રેણીવાળાને ઘરમાં ઘૂસી મારું, બરાબર છે? ના, એ આ શ્રેણીવાળા,
હા,
ના, એ આ શ્રેણીવાળા.
બેહો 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 બેહો.
હવે ઝપાટા.
એ એ લડો ને, આપણે આગેવાનના ઘરે આવીને બધું
લડો નહીં,
આગેવાના ઘરે આવતા આપણે
ફેસલો કરવાનો છે.
લડો છો. આટલું નહીં ખબર
એ
લડવાનું નહીં આપણે.
પડે આગેવાન.
બેહો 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 બેહો, શાંતિથી બેહો.
આ તો આગેવાનના લીધે તું બચી ગયો હે, નકર ચાંદનો તને હે ને માર્યા વગર ના જપો, બરાબર?
આગેવાન લીધે બચી ગયો હે, નકર ચાંદનો પાડ્યો હે ખબર.
આ તો આગેવાનના લીધે તું બચી ગયો, બરાબર?
આગેવાનના લીધે તો બચી ગયો છે, બાકી મારા વગર ના મેલો.
નકર તો પછી, હા, એ તો પછી આપણે બોલે.
હેડો, અમે હવે હેડીએ.
હડે,
અને ઝઘડા
આગેવાન લીધે બચી ગયા હે, ચાંદના આલુ ખબર.
આગેવાનના લીધે બચી ગયા, નકર કાન્યા પડી જાય. હા, આ તો આગેવાનના લીધે બચી ગયા.
આ તો આગેવાન હતો એટલે.